તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 13/6/2025 ને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની વાત કરું તો લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલોર નંબર 1થી 15 16 તરફ થયેલ છે. હાલ જોઈ શકો છો તમે, અત્યારે હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે ને હાલ હવે તોલના કામકાજ ચાલુ છે. જોઈ શકો છો તમે, જોઈ લ્યો. ને બજારની વાત કરું તો બજાર આજે થોડી એવી નરમ જોવા મળી છે, કાલે કરતાં 100 125 રૂપિયા જેવું નીચું જણવાનું છે. અને હાલ આજની બજારની વાત કરું તો 500 રૂપિયાથી લઈને 1500 રૂપિયા લગીના બજારો આજે લસણમાં બોલાયા છે. અને આવક તો અત્યારે હાલ ચાલુ જ છે, જોઈ લ્યો તમે, છાપરા નંબર 9માં આવક ચાલુ જ છે. તો ચાલો હવે જાણીએ આજની કે કેવી રહી છે લસણની બજાર, કેવા ભાવ બોલાયા છે, કેવા વકલના, લાડવા વકલના અથવા મીડિયમ ક્વોલિટીના. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ લો, દેશી 741માં વેચાણું, 741. तो देखिए देसी माल है, 20 किलो का रेट हुआ है 741 रुपये, 20 किलो का रेट 741। જોઈ લ્યો, આ દેશી લાડવો કોક દાણો ફૂટ એવો દેખાય છે, જોઈ શકો છો, આછો પડદાનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 1441 રૂપિયા, 1441માં વેચાણું છે. દેશી લડ્ડુ માલ है, 1441 रुपये में बिका है, 1441 रुपये में 20 किलो का रेट। જોઈ લ્યો, 835। तो देखिए देसी माल है, ये भी मीडियम क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 835 रुपये, 20 किलो का रेट 835। જોઈ લ્યો, ફૂલ લાડવો દેશી હો, 1411માં વેચાણો છે, 1411માં. જોઈ લ્યો, ફૂલ પડદા વાળો ફૂલ લાડવો માલ. तो देखिए फुल लड्डू माल है, 1411 रुपये में बिका है, 20 किलो का रेट 1411। फुल लड्डू है, पर्दे वाला माल है, ગુલાબી પત્તી વાળા માલ. તો હાલો દોસ્તો, હવે તમે આ તો આજનો લસણના બજાર ભાવ જો કે તમે વિડીયોમાં આગળ જોયા કે મીડિયમ લો ક્વોલિટી ને સારી ક્વોલિટીના ભાવ તો આજે 500થી લઈને 1500 રૂપિયાના ભાવ બોલાયા છે લસણમાં. અને આવતીકાલે તો રજા છે, તો આપણે હવે સોમવારે સીધા મળીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે સોમવારે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.